નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ હર્ષા કુકિંગ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રોટલી, પૂરી, પરોઠા કે ભાત સાથે ખવાય તેવું પાલકની ભાજી અને વટાણાનું શાક. તો ચાલો બનાવીએ આજની રેસીપી પાલકની ભાજી અને વટાણાનું ટેસ્ટી અને મજેદાર શાક. લીલા વટાણા અને પાલકની ભાજીનું શાક બનાવવા માટે અહીં મેં એક વાટકી લીલા વટાણા લીધા છે. લીલા વટાણાને ધોઈ લીધા છે. પાલકની ભાજીનો એક બંચ લીધો છે અને તેને પણ સારી રીતે ધોઈ લીધો છે. હવે આપણે પાલકની ભાજીને એકદમ બારીક સમારી લઈશું. પાલકના પાનને આપણે એકદમ બારીક સમારવાના છે. જો થોડા પાન આપણે હાથમાં આ રીતે લઈ લેવાના છે. ચોપિંગ બોર્ડ પર ફાવે તો તમે એ રીતે પણ કાપી શકો છો. એકદમ બારીક બારીક આપણે કાપી લઈશું. અહીં પાલકની દાંડલીઓ લેવાની નથી, પાન જ લેવાના છે. અને આ રીતે કાપ્યા પછી આ રીતે આપણે એકદમ ફરીથી બારીક કરી લેશું. એટલે પાલકના મોટા મોટા લચ્છા હોય ને એ શાકમાં ના આવે અંદર અને ટેસ્ટમાં પણ સરસ લાગે. આ રીતે આપણે કરી લઈએ એકદમ બારીક. બધી ભાજી આ રીતે આપણે સમારી લઈએ. પાલકની ભાજીને આપણે બારીક સમારી લીધી છે. જુઓ, આવી બારીક સમારવાની છે. દાંડલી એક પણ રાખવાની નથી, માત્ર પાન જ રાખવાના છે અને પાનને બારીક સમારવાના છે. લીલા વટાણા અને પાલકનું શાક બનાવવા માટે આપણે મસાલો તૈયાર કરીએ. એક બારીક કાપેલું ટામેટું, 5થી 6 આદુના નાના ટુકડા, 6થી 7 લસણની કળી. પાણી નાખ્યા વિના આ બધી વસ્તુઓની આપણે પેસ્ટ બનાવી લઈએ. અહીં એક પેન લીધું છે, તેમાં એક ચમચો તેલ મૂકી અને તેમાં આપણે જીરું એડ કરેલું છે. જીરું જેવું તતડી જાય એટલે આપણે હિંગ એડ કરી દઈએ. હિંગ એડ કર્યા પછી એક લાલ મરચું અને ત્યાર પછી 4થી 5 લસણના બારીક ટુકડા કર્યા છે તેને એડ કરી દઈએ અને એક ચમચી સફેદ તલ ઉમેરી દઈએ. અહીં ગેસને આપણે ધીમો જ રાખીએ. તલનો ટેસ્ટ આ શાકમાં બહુ સરસ લાગશે, નટી ફ્લેવર આવશે. તલને આપણે કે મસાલાને આપણે અહીં તેલમાં બાળવાના નથી.
જેવા થોડા રોસ્ટ થઈ જાય એટલે તરત જ આપણે એડ કરી દઈશું આ પાલક. પાલક એડ કર્યા પછી હવે આપણે પાલકને સારી રીતે વઘારમાં મિક્સ કરી લઈએ અને થોડી આપણે કૂક કરી લઈએ. આ રીતે આપણે હલાવતા જઈએ અને પાલકને કૂક કરી લઈએ. આ શાક ટેસ્ટમાં બહુ સરસ લાગે છે. પાલકની ભાજી તો ઘણી બધી વાર બનાવી હોય, પાલક બટેટા, પાલક રીંગણા, પાલક પનીર, પણ આ એક નવી રીતે બનતી સબ્જી છે ને ટેસ્ટમાં પણ સરસ લાગે. અને અત્યારે વટાણાના પાલક ખૂબ સરસ મળે છે, એટલે આ શાક એક વખત ચોક્કસ ટ્રાય કરવા જેવું છે. થોડી વાર આ રીતે કરીશું ને એટલે પાલક રિડ્યુસ થઈ જશે અને કૂક થઈ જશે. જુઓ, તરત જ ચડી જાય છે. પાલકને કૂક થતાં વાર લાગતી નથી. એક મિનિટમાં પાલક સારી રીતે કૂક થઈ ગઈ છે, જુઓ. અને જે તેલ નાખેલું છે તે પણ છૂટું પડી ગયું છે. તેલ છૂટું પડે એટલે પાલક તૈયાર થઈ ગયેલી સમજવી. હવે આપણે ગેસને બંધ કરી અને પાલકને બીજા વાસણમાં ટ્રાન્સફર કરીએ અને આ જ પેનમાં આપણે આગળની પ્રોસેસ કરીએ. પાલકને કૂક કરી લીધા પછી આ જ પેનમાં મેં એક ચમચો તેલ મૂકેલું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં સૌ પહેલાં જીરું એડ કરી દઈએ, એક લાલ મરચું એડ કરી દઈએ, અડધી ચમચી હિંગ એડ કરી દઈએ અને ત્યાર પછી બે ડુંગળીને મેં બારીક ચોપ કરી લીધી છે તેને એડ કરી દઈએ. ડુંગળી એડ કર્યા પછી આપણે ડુંગળીને તેલ અને વઘાર સાથે સારી રીતે મિક્સ કરતા જઈએ અને ડુંગળીને આપણે ટ્રાન્સપરન્ટ થવા દઈએ.
અડધી મિનિટ પછી ડુંગળી ટ્રાન્સપરન્ટ થઈ જશે અને કલર પણ ચેન્જ થઈ જશે અને તેલ પણ છૂટું પડી જશે. ત્યાર પછી આપણે એડ કરી દઈએ વટાણા. વટાણા એડ કર્યા પછી આપણે મસાલા એડ કરીએ. અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી કાશ્મીરી મરચાંની ભૂકી, સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ. બધું આપણે મિક્સ કરી લઈએ. બધું મિક્સ થયા પછી આપણે ગરમ પાણી લીધું છે, તેને આપણે એડ કરી દઈએ. 3 ટેબલ સ્પૂન ગરમ પાણી છે અને હવે આપણે ઢાંકીને કૂક થવા દઈએ. 5 મિનિટ પછી આપણે ખોલીએ. જુઓ, વટાણાએ કલર ચેન્જ કરી દીધો છે અને વટાણા કૂક પણ થઈ ગયા છે. જુઓ, અને હજુ તો આપણે અંદર બીજી સામગ્રી નાખશું અને ચડાવશું એટલે વટાણા વધારે સરસ રીતે કૂક થઈ જશે. હવે એડ કરીએ આપણે 1 ચમચી ચણાનો લોટ. ચણાનો લોટ એડ કર્યા પછી આપણે ચણાના લોટને સારી રીતે બધી વસ્તુ સાથે મિક્સ કરી લઈએ એટલે ચડી જાય. આપણે ચણાનો લોટ કાચો જ એડ કર્યો છે, રોસ્ટ કર્યો નથી. એક જ ચમચી ચણાનો લોટ નાખવાનો છે એટલે ગ્રેવી બનશે ને એ આપણે ઘાટી બનાવવાની છે, એટલે ચણાના લોટથી ગ્રેવી ઘાટી બનશે અને શાકનો ટેસ્ટ પણ વધી જશે. ત્યાર પછી એડ કરીએ આપણે ટમેટાં, લસણ અને આદુનું જે મિશ્રણ તૈયાર કર્યું હતું તે. આપણે સૌથી પહેલાં ટમેટાં એટલે એડ કર્યા નથી કે વટાણા આપણે ચડાવવાના હતા. ટમેટામાં વટાણા ચડે નહીં, વસ્તુ કાચી રહે ખાટી વસ્તુમાં, એટલે આપણે વટાણા પહેલાં નાખી દીધા હતા. હવે આપણે ટમેટાને સારી રીતે કૂક થવા દઈએ, એ ટમેટાનો કાચો સ્વાદ આ શાકમાં આવે નહીં.
અહીં ટમેટા સારી રીતે કૂક થઈ ગયા છે, તેલ પણ બહાર નીકળી ગયું છે. હવે એડ કરીએ આપણે 1 ચમચી ધાણા જીરું અને તરત જ એડ કરી દઈએ આપણે કૂક કરેલી પાલક. પાલક એડ કર્યા પછી આપણે મિક્સ કરી લઈએ. હજી હું એક ઇન્ગ્રીડિયન્ટ્સ એવું નાખવાની છું જેનાથી આ શાકનો ટેસ્ટ એકદમ સરસ વધી જશે. પાલક નાખ્યા પછી બધી વસ્તુ અને મસાલા અને વટાણા સાથે આપણે પાલકને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. અહીં પાલક અને વટાણા કૂક થઈ ગયા છે અને મસાલા પણ સારી રીતે ચડી ગયા છે. જો અંદર સુગંધ પણ બહુ સરસ આવી રહી છે. આ તબક્કે આપણે ઉમેરીએ પોણી વાટકી દહીં. દહીં ઉમેર્યા પછી આપણે તરત જ મિક્સ કરી લઈએ એટલે દહીં ફાટી ન જાય. છે ને યુનિક રેસીપી, એકદમ સરસ નવા પ્રકારનું શાક છે આ. રોટલી સાથે કે પરોઠા સાથે કોઈ પણ વસ્તુ સાથે સર્વ કરી શકાય છે. હવે દહીં નાખ્યા પછી જુઓ, ચણાનો લોટ, દહીં એ બધું નાખ્યું છે ને, એટલે ગ્રેવી ઘટ થઈ ગઈ છે. હવે આપણે થોડો રસો કરવાનો છે આમાં. જો તમારે રસો ન કરવો હોય તો આવું પણ તમે ખાઈ શકો આ ટાઈપનું, પણ થોડો રસો હોય તો સારું લાગે પરોઠા સાથે અને રોટલી સાથે. અને સાથે સાથે જ્યારે શાક ઠંડુ પડે ને થોડું પીરસતી વખતે ઘાટું બની જાય ચણાના લોટને કારણે અને દહીંને કારણે, એટલે આપણે થોડું પાણી એડ કરી દઈએ અહીં. હવે અહીં ચાખી લેવાનું. જો કોઈ મસાલા એડ કરવાના હોય તો તમારી પસંદ મુજબના એડ કરી શકો છો. ગરમ મસાલો પણ નાખી શકાય, પણ હું આ શાકમાં ગરમ મસાલો એડ કરવાની નથી. હવે એડ કરીએ આપણે 1 વાટકી ગરમ પાણી. પાણી ઉમેર્યા પછી એકદમ સારી રીતે આપણે ચલાવી લઈએ. અને અહીં તમારે જો તીખું કરવું હોય ને તો તીખી મરચાંની ભૂકી પણ નાખી શકાય. કાશ્મીરી અને તીખી બંને, કાશ્મીરીથી કલર સરસ આવે અને તીખી મરચાંની ભૂકી શાકમાં તીખાશ લાવે.
ત્યાર પછી હવે આપણે ઢાંકી અને 5 મિનિટ કૂક થવા દઈએ. 5 મિનિટ પછી આપણે ખોલી લઈએ. જુઓ, એકદમ સરસ ટેસ્ટી, મસાલેદાર અને ચટપટું પાલક વટાણાનું નવું યુનિક શાક બનીને તૈયાર થઈ ગયું છે. કેટલું સરસ! હવે ગેસને આપણે બંધ કરી દઈએ અને ગેસ ઉપર જ આપણે થોડીવાર ઢાંકીને રાખી મૂકીએ. પાલકની ભાજી અને વટાણાના શાકને આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. ટેસ્ટી અને ચટપટું હેલ્ધી પાલકની ભાજી અને વટાણાનું શાક પૂરી કે પરોઠા કે રોટલી સાથે ટેસ્ટી લાગે છે અને ત્રણમાંથી કોઈ પણ વસ્તુ સાથે ખાઈ શકાય છે, ભાત સાથે પણ લઈ શકાય છે. પાલકની ભાજી અને વટાણાના શાકનો આ વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુને વધુ તમારા સર્કલમાં શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.